નમસ્કાર દર્શક મિત્રો, કેમ છો? આજે હું તમને દેખાડીશ મહિપતસિંહ ફાઉન્ડેશન દ્વારા ચાલુ કરવામાં આવેલું વૃદ્ધાશ્રમ ત્રીજો. જી હા મિત્રો, ત્રીજા નંબરનું આ વૃદ્ધાશ્રમ છે. તમને એવું લાગતું હશે કે વૃદ્ધાશ્રમ એટલે હોસ્ટેલ, પરંતુ આ હોસ્ટેલ નથી. મારી પાછળ તમે જોઈ લો, એક લક્ઝરિયસ વિલા છે. આવો તેની વિઝિટ કરાવું. આપણે સૌપ્રથમ તો અંદર એન્ટર થઈશું, એટલે એન્ટર થતાં જ તમને દેખાશે અહીંયા આગળ કેટલું સરસ છે. હવે તમને અહીંયા આગળ દેખાડીશું પહેલા નંબરની રૂમ, જે આપણા વૃદ્ધો જે બા છે તે અત્યારે આરામ કરી રહ્યા છે, કારણ કે બપોરનો સમય છે. અને એની સાથે જો વાત કરવામાં આવે તો અહીંયા આગળ એસીની સુવિધા છે. વિલાનું મેં કહ્યું છે એટલે કમ્પ્લીટ વિલા જ છે. અહીંયા આગળ સરસ એવું લાઇટિંગ છે. આની સાથે જ અહીંયા તમને વોર્ડરોબ પણ મળવાનું છે અને સરસ એવું બાથરૂમ પણ મળી જવાનું છે. મોટું છે, અંદર સરસ એવી જગ્યાઓ છે, સ્પેસ સારી એવી વૃદ્ધોને આ મળી જવાની છે. તમને જણાવું કે 100 વૃદ્ધો માટે આ જે હોસ્ટેલ એટલે કે વૃદ્ધાશ્રમ ચાલુ કરવામાં આવ્યું છે. હવે તમે બતાવીશ હું બીજો રૂમ, એટલે કે આ કંઈ સિટિંગ અરેન્જમેન્ટ છે, ત્યાં અત્યારે બીજા લોકો બેઠા છે, ત્યાં આપણે રિસેપ્શન છે. હવે તમારે આવશે બીજા નંબરનો, જ્યાં અત્યારે વૃદ્ધો આરામ કરે છે, એટલે અત્યારે ત્યાં નહીં જવાય. સાથે જ આપણે ઉપર જઈએ એટલે બે રૂમ તો મેં તમને બતાવી દીધા છે અને તમે આ જોઈ શકો છો વિલા કેટલો મોટો છે. હવે સૌથી સરસ તમને એરિયા કેટલી મોટી સ્પેસમાં અહીંયા તમને બતાવું. કિચન કેટલું મોટું છે. અને હા, ખાલી આ કિચન નથી, હા, કિચનની અંદર પણ બીજું કિચન છે. મહિપતસિંહ બાપુએ સારી એવી સુવિધા વૃદ્ધો માટે કરી છે. તમને લાગતું હશે કે વૃદ્ધાશ્રમ એટલે કંઈ બીજું નાનું ઘર કે હોસ્ટેલ જેવું હશે, પરંતુ એવું નથી. બાપુએ બધી જ સુવિધા વૃદ્ધો માટે કરી છે, જે તેમના ઘર કરતાં પણ તેમને વધારે સારી રીતે અહીંયા મળી જવાની છે. આપણી સાથે કેરન પણ જોડાઈ ગઈ છે. કેરન, શું કહીશ આના વિશે?
તમને બધાને ખબર જ હશે કે મહિપતસિંહ બાપુ દ્વારા વૃદ્ધોને એક નવો આશરો આપવામાં આવ્યો છે આપણા આણંદમાં. અને આણંદમાં તમને કહેવા માંગુ તો આ લક્ઝરિયસ વિલા છે. આ વિલાની તમને જીનલે ટૂર તો કરાવી જ દીધી છે. ચલો હું તમને બીજી ટૂર કરાવું. અહીંયા તમે જુઓ છો જે રીતે આ લક્ઝરિયસ વિલા છે, આ વિલાને જોઈને તમને અહીંયા રહેવાનું, મને ખુદને અહીંયા રહેવાનું મન થઈ જાય છે. તો તમે વિચારી શકો છો કે વૃદ્ધોને તો કેટલી સારી એવી મજા પડી જવાની છે અને વૃદ્ધોને અહીંયા રહેવાનું કેટલું પસંદ પડશે. આમ તૌર પર આપણે વાત કરીએ ને તો વૃદ્ધોને હોસ્ટેલ, વૃદ્ધાશ્રમ એટલે કે આપણે હોસ્ટેલ બીજું ગણીએ કે હોસ્ટેલમાં રખાય, પણ નહીં, મહિપતસિંહ બાપુએ આ જે વૃદ્ધાશ્રમ છે તેને એકદમ ઘર જેવું કર્યું છે. અને ચોક્કસથી તમે જુઓ છો કે આ છે તેનો ત્રીજો રૂમ. આપણે જોઈ લીધો. ત્રીજા રૂમમાં જુઓ કે વૃદ્ધો માટે કેટલું સારું અહીંયા અરેન્જમેન્ટ કરવામાં આવ્યું છે. તેમની માટે અહીંયા બધી જ સુવિધા આપવામાં આવી છે, તે પણ એકદમ નિઃશુલ્ક. મારી સાથે તમે આવશો એટલે તમને બતાવીશ કે આ જે ઘર છે, જે વિલા છે, એ ખૂબ જ મોટું છે. અહીંયા દરેક વૃદ્ધો શાંતિથી રહી શકે છે અને એકદમ ઘર જેવી તેમને અહીંયા ફિલિંગ્સ આવે છે. અને ચોક્કસથી તમે જુઓ છો કે જો આ વિલા, અહીંયા બધા જ વૃદ્ધો છે એક ચેનની, સુકૂનની અહીંયા નીંદ લઈ શકે છે. તમે અહીંયા મારી સાથે જુઓ છો કે દરેક પ્રકારની સુવિધા અહીંયા આપવામાં આવી છે. જીનલ, તમે આ ઘરની ટૂર કરી, કેવું લાગ્યું તમને કે વૃદ્ધાશ્રમ?
હજુ સુધી તો કેરન, હજુ તો ટૂર બાકી છે, હજુ પત્યું નથી, પરંતુ આપણી સાથે વૃદ્ધ છે, એની સાથે જ વાત કરીશું કે તમને કેવું લાગી રહ્યું છે. બા, કેવું લાગે છે?
બહુ સરસ છે અહીંયા જમવાનું, રહેવાનું, બધું, બધી સુવિધા બહુ સરસ છે અહીંયા આગળ.
કેવી સુવિધા તમને? બધી સુવિધાઓ ગમી?
બધી મળે, હા, બધી ગમે છે અને સરસ છે.
હા, કેટલા એડમિશન અત્યારે થયા છે
અત્યારે નવા એક બે થયા છે, બાકી અમે લવાલથી આવ્યા છે અહીંયા.
નવા? અને લવાલ થયા છે. કેવી મજા આવે છે આણંદમાં?
હો. ઓ હા, બહુ મજા આવે છે અહીંયા.
બહુ મજા આવે છે.
બહુ મજા આવે.
હા હા, આપણે બીજા વૃદ્ધ સાથે વાત કરીશું. કેવું લાગે છે તમને?
સરસ લાગે અહીંયા, બહુ મજા, હા, બહુ મજા આવે, સરસ.
સરસ લાગે છે. કેવી સુવિધાઓ તમને અહીંયા આગળ મળે છે?
સરસ સરસ.
કેવું આમ લક્ઝરિયસ હોટેલ છે એવું લાગે છે?
બધી ના લગી રે નહીં, બધી એ સરસ, હા.
એવું છે? હા હા, ચલો આપણે તમને બીજું હું બતાવીશ, જે બાકીના રૂમ બાકી રહ્યા છે તેની આપણે વિઝિટ કરીશું. આપણે અહીંયા આવી ગયા હતા, ચોથો રૂમ જોયો છે આપણે. હવે તમને હું પાંચમો રૂમ બતાવીશ. તમને જણાવી દઉં કે બાપુએ 100 વૃદ્ધો માટે આ જે વૃદ્ધાશ્રમ છે તે ખોલ્યું છે, પરંતુ અત્યાર સુધી 64 લોકોના એડમિશન થઈ ચૂક્યા છે. હવે તમને અહીંયા પૂજાઘર બતાવીશું. એટલું સરસ પૂજાઘર છે. બાપુ પણ કહે છે કે અહીં સવાર સાંજ આરતી કરવામાં આવે છે વૃદ્ધો દ્વારા. આટલું સરસ અહીંયા આગળ પૂજાઘર છે. તમને અહીંયા બાલ્કની વ્યૂ પણ વૃદ્ધો માટે છે. સરસ એવું વાતાવરણ છે આજુબાજુનું. પ્રમુખ સ્વામી મહારાજ ખુદ પોતે આ જે બંગલો છે, આ વિલા છે, ત્યાં આવી ગયા છે અને દરેક રૂમની તેમને પર્સનલી વિઝિટ કરેલી છે. આની સાથે જે આપણે પાંચમા નંબરનો રૂમ છે તે પણ તમને હું બતાવીશ. અત્યારે વૃદ્ધો બધા આરામ કરી રહ્યા છે. રૂમની અંદર પણ રૂમ છે, એટલે વિલા એને જ કહેવાય. તો તમને એ પણ બતાવી દઉં.
ના, મને ઠંડી લાગતી હતી એટલે મેં બ્લેઝર પહેરેલું છે.
જોઈ શકો છો કેટલું મોટો રૂમ છે. આરામથી બધા વૃદ્ધો સૂઈ રહ્યા છે, એમને કોઈ પણ જાતની તકલીફ પડી નહીં રહી નથી.
મસ્ત લાગે છે અહીંથી ઓલવેઝ.
હું ધીમેથી એટલે વાત કરી રહી છું કે અત્યારે વૃદ્ધોનો સુવાનો ટાઈમ છે.
અમે આયા હતા રાત્રે છે ને અહીંથી બધા.
તમે જોઈ શકો છો અહીંયા આગળ વોર્ડરોબ માટે પણ સારી એવી જગ્યા આપેલી છે. અહીંયા આગળ બાથરૂમ પણ ખાસું એવું મોટું આપેલું છે. તમે વાત કરો તો અહીંયા જકુસીની સુવિધા પણ અહીંયા મળી જવાની છે વૃદ્ધોને. ઇન શોર્ટ હોટલની સુવિધા, એમને હોટલ જેવું લાગે છે. કદાચ એમને ઘર યાદ આવતું બી નહીં હોય. આપણે એક બે વૃદ્ધ સાથે વાત કરીશું. અત્યારે પણ બધા ઊંઘે છે. તમને હું બીજી જગ્યા બતાવીશ. ઉપર હવે કદાચ ટેરેસ આવી ગયું છે. ઉપર તમે ટેરેસ પણ હું બતાવીશ. કદાચ એમનું મન પ્રફુલ્લિત કરવા એમને સાંજે ફરવું હોય તો ચાલવા માટે પણ એ ટેરેસ પર જઈ શકે છે. તમે જોઈ શકો છો કેટલું મોટું ટેરેસ છે અને સારું એવું વાતાવરણ છે. પાછળ એક્રોન છે આણંદનું એન્ટિલિયા જ કહેવાય એક જાતનું. અત્યારે વૃદ્ધોનું મન થોડુંક એ થાય આ ઉંમરમાં, તો એમને ચાલવા માટે અને ફરવા માટે સારું એવું તમે આજુબાજુ જોઈ શકો છો વાતાવરણ છે. અત્યારે વાતાવરણ બહુ જ સરસ છે. આની ઉપર બીજું એક મિની ટેરેસ છે અને ઉપર છે ટેરેસ, એટલે સારી એવી સુવિધા વૃદ્ધો માટે અહીંયા બાપુ દ્વારા કરવામાં આવી છે.
આગળ કેરન આપણી સાથે જોડાઈ ગઈ છે. કેરન, શું કહીશ?
જીનલ, આમ તો વાત કરીએ ને તો વૃદ્ધાશ્રમ, આવું વૃદ્ધાશ્રમ ક્યાંક જ એટલે કે ભારતમાં કોઈ પણ જગ્યાએ નહીં હોય એ શ્યોરિટી અમે આપીએ છીએ, કારણ કે મહિપતસિંહ બાપુ દ્વારા પહેલી વાર આટલા લક્ઝરિયસ વિલામાં વૃદ્ધોને સહારો આપ્યો છે. અને તમે જોઈ શકો છો, અમે તમને ટૂર તો કરાવી જ છે, અમે તમને બહારથી પણ ટૂર કરાવીશું. જોઈ લીધું છે તમે, આ જે જગ્યા છે એ લક્ઝરિયસ વિલા છે, આજુબાજુમાં સુંદર એવું કુદરતી વાતાવરણ છે જે આપણા તમામ વૃદ્ધોને, વડીલોને એકદમ અનુકૂળ આવે તે રીતે અહીંયા રહેવામાં મળશે. અને તમે જોઈ શકો છો કે ખાવાથી લઈને સુવાથી લઈને તમામ વસ્તુની અહીંયા નિઃશુલ્ક તેઓ સેવા આપી રહ્યા છે. ત્યારે તમને જરૂરથી અમે કહીશું કે એકવાર ચોક્કસથી આણંદમાં આવેલા મહિપતસિંહ બાપુના આ ત્રીજા વૃદ્ધાશ્રમની મુલાકાત જરૂરથી લેજો, કેમ કે અહીંયા તમે આવશો તો તમને એક અનોખો અને અદ્ભુત જે ફિલિંગ છે, અનોખો અને અદ્ભુત જે એક્સપિરિયન્સ છે તે કરવા મળશે. જીનલ, શું કહેશો, તમે તો આની ટૂર કરી આ વૃદ્ધાશ્રમની?
મેં પર્સનલી આ વૃદ્ધાશ્રમની ટૂર કરી છે, એટલે કે આખું તમને વિઝિટે કર્યું છે, મેં પોતે કર્યું છે. આટલી સરસ સુવિધા બીજે ક્યાંય નહીં મળે. અને જી હા, ક્યારેને સાચી વાત કહી કે નિઃશુલ્ક, એટલે કે આખા ગુજરાતમાં પહેલી વાર એક પણ રૂપિયો આપ્યા વિના વૃદ્ધોને અહીંયા રાખવામાં આવે છે. આની સિવાય હા, જો વૃદ્ધો બીમાર પડે છે તો અહીંયા 24 કલાક એમના માટે એમ્બ્યુલન્સની સેવા પણ છે. એમના માટે સવાર સાંજ ચા નાસ્તો, બપોરનું રાતનું જમવાનું, બધી જ સુવિધા કરવામાં આવી છે. તો એટલે તમે પણ એકવાર જો લવાલ તમારાથી દૂર નથી જઈ શકાતું તો આણંદના આવેલા વૃદ્ધાશ્રમની જરૂરથી મુલાકાત લેજો.
જીનલ, એક વાત વસ્તુ હું ઉમેરવા માંગીશ કે આ આણંદનો પોશ એરિયા કહેવાય, એટલે કે સૌથી વીવીઆઈપી એરિયા કહેવાય, વિકસિત એરિયા કહેવાય.
હા, વિકસિત.
અને વિકસિત એરિયામાં પણ આટલી સુંદર જગ્યાએ જો વૃદ્ધોને રહેવા મળતું હોય તો પછી એનાથી તો વધારે તેમની માટે આશીર્વાદરૂપ શું જ હોઈ શકે. જરૂરથી મહિપતસિંહ બાપુ દ્વારા વૃદ્ધોનું એટલું મોટું, એટલું સારું ખ્યાલ રાખવામાં આવે છે કે અહીંયા તેમના માટે આટલો સરસ વિલા તેમણે ઉપલબ્ધ કરાયો છે અને વિલાની અંદર તેઓ આરામથી રહી શકે, પોતાના ઘર જેવી, જે ઘર છોડીને આવ્યા છે, જેમના પરિવાર દ્વારા તેમને તરછોડાઈ દેવાયેલા છે, તેવા ઘર જેવી ફિલિંગ અહીંયા તેમને આવી શકે તેનું પૂરેપૂરું ધ્યાન મહિપતસિંહ બાપુ દ્વારા રાખવામાં આવ્યું છે. તો જરૂરથી એકવાર વૃદ્ધાશ્રમ 3ની મુલાકાત જરૂરથી લેજો. charotarnoavaj દ્વારા અમે તમને આ વૃદ્ધાશ્રમની ટૂર તો કરાવી દીધી, પરંતુ જો તેનો બેસ્ટ એક્સપિરિયન્સ કરવા માંગતા હોય અને તમે પણ જો વૃદ્ધોના સહભાગી થવા માંગતા હોય તેમના સુખના અને તેમના દુઃખના, તો જરૂરથી આ વૃદ્ધાશ્રમમાં આવજો. નહીં નહીં તો એકવાર તેમના દીકરા દીકરી બનીને પણ તમે અહીંયા આવી શકો છો.
જો તમે મુલાકાત લેવા આવો છો ને તમારે પણ આમાં સહભાગી બનવું છે તો વધુ માહિતી માટે આજે બાપુનું જે ફાઉન્ડેશન છે તેનો કોન્ટેક્ટ નંબર પણ અમે સ્ક્રીન પર આપી દઈશું.